શિયાળાની અંદર ગાજરનો હલવો છે તે લગભગ બધાના ઘરની અંદર બનતો જ હોય છે, કારણ કે ભરપૂર માત્રાની અંદર ગાજર છે તે અત્યારે અવેલેબલ હોય છે. ગાજરનો હલવો છે તે બધાને ભાવતો હોય છે, પણ ગાજર છે તેને ખમણવાની ઝંઝટ છે તે ખૂબ જ વધારે હોય છે. તો આજે આપણે ગાજરને ખમણા વગર અથવા તો બાફવાની કે શેકવાની કોઈ પણ ઝંઝટ વગર આખા ગાજરની અંદરથી આપણે હલવો છે તે બનાવીશું. ખૂબ જ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે અને જરા પણ બાફેલું અથવા તો કાચું હોય તેવું પણ નહીં લાગે. તો આ રીતથી તમે પણ એક વખત ગાજરનો હલવો છે તે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે અને તમારો ટાઈમ છે તે પણ ખૂબ ઓછો છે તે બગડશે. ખૂબ ઓછા સમયની અંદર બની અને આ હલવો છે તે તૈયાર થઈ જાય છે. તો એના માટે આપણે કાંઈ જ નથી કરવાનું, બસ ગાજર છે તેને સાઈડની કોરથી કાપી અને આવી રીતે છાલ ઉતારી અને લઈ લેવાના છે. અને આટલા ટુકડા છે તે કુકરની અંદર નહીં આવે એટલે આપણે નાના નાના ટુકડા છે તે કરી લેવાના છે. હલવાનો કલર છે તે એકદમ સરસ લાલ આવે એના માટે આપણે તેની અંદર એક નાની એવી બીટની સ્લાઇડ છે તે પણ નાખી દઈશું. પછી આ દૂધ છે તે ગરમ કરવા માટે રાખી દેવાનું છે. અહીંયા મારે ફ્રીજની અંદર દૂધ પડેલું હતું એટલા માટે મેં થોડું એવું ગરમ છે તે કરી અને લીધું છે. રૂમ ટેમ્પરેચર ઉપર થાય એટલું ગરમ કરેલું છે. જો તમારે ફ્રીજની અંદર દૂધ ન હોય તો ડાયરેક્ટલી દૂધ છે તે લઈ લેવાનું. અહીંયા મેં એકાદ મિનિટ માટે તેને ગરમ છે તે કરી લીધું છે. ઠંડુ દૂધ છે તે આપણે એડ નહીં કરીએ, થોડું ગરમ કરી અથવા તો રૂમ ટેમ્પરેચરનું એડ કરવાનું છે. પછી એક કુકરની અંદર એક મોટી ચમચી જેટલું ઘી છે તે આપણે એડ કરી દેવાનું છે. ઘી છે તે થોડું એવું ગરમ થાય એટલે આપણે તેની અંદર ગાજર છે તે એડ કરી દઈશું. અહીંયા ગાજર છે તેને ઘીની અંદર આપણે શેકીને લેશું એટલે તેની અંદર જરા પણ કચાશ છે તે નહીં લાગે અને આપણો હલવો છે તે એકદમ સરસ બનશે. તો આવી રીતે ઘીની અંદર શેકીને જ ગાજર છે તે લેવા. અહીંયા ઘી છે તે થોડું એવું આપણે વધારે લેશું, જેથી કરી અને ગાજર છે તે એકદમ સારી રીતે સતળાઈ જાય. અને આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે એમનેમ લેશું તો બાફેલા ગાજર હોય તેવો ટેસ્ટ આવશે, એટલા માટે શેકી અને પછી જ ગાજર છે તેને લેવા. હવે આપણે તેની અંદર 2થી 3 એલચીના દાણા છે તે એડ કરી દેવાના છે અને ચપટી જેટલું આપણે તેની અંદર મીઠું છે તે એડ કરીશું. મીઠું એડ કરવાથી ગાજરનું પાણી છે તે છૂટું પડી જશે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગશે. પછી એક મોટી ચમચી જેટલી આપણે તેની અંદર ખાંડ છે તે એડ કરી દઈશું. બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ખાંડ છે તે આપણે એક મોટી ચમચી જેટલી જ એડ કરવાની છે, વધારે ખાંડ છે તે આપણે અત્યારે એડ નહીં કરીએ. પછી આપણે તેની અંદર દૂધ છે તે એડ કરી દઈશું. અહીંયા મેં અડધો કપ જેટલું દૂધ છે તે લીધેલું છે.
દૂધ એડ કરી અને આપણે તેને એકદમ સરસ રીતે બાફી લેવાના છે. અહીંયા દૂધ એડ કરશું એટલે દૂધની કણી છે તે એકદમ સરસ થઈ જશે. માવાની જે કણી હોય એ રીતના આપણા હલવાની અંદર દૂધ છે તે કણીવાળું થઈ જશે. પછી ઢાંકણ ઢાંકી અને 3થી 4 વિસલ છે તે આપણે લગાવી લઈશું. 3થી 4 સીટીની અંદર તો એકદમ આરામથી આપણા ગાજર છે તે બફાઈ અને તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે ગાજર છે તે એકદમ સરસ બફાઈ ગયા છે અને દૂધ છે તે પણ ફાટી ગયું છે, એટલા માટે એકદમ માવા જેવું બની અને તૈયાર થઈ ગયું છે. એક ગાજર છે તેને આપણે આવી રીતે ચમચાની અંદર લઈ લેશું અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ગાજર છે તે એકદમ સરસ એવા બફાઈ અને તૈયાર થઈ ગયેલા છે. આપણે મોટું ગાજર છે તે પણ ચેક કરી લેશું તો તે પણ એકદમ સરસ રીતે બફાઈ ગયું છે. તો હવે આપણે આ ગાજર છે તેને મેશ કરી લેવાના છે. ગેસ છે તે એકદમ ધીમો કરી નાખશું અને આપણે જે પાઉંભાજી માટેનું જે મેશર અથવા તો બટેકાને મેશ કરવા માટે જે મેશરનો યુઝ કરીએ છીએ તેનાથી આપણે આવી રીતે મેશ કરીશું. અહીંયા જો આપણે ચમચાથી ગાજર છે તેને ભાંગીશું તો એકદમ ચીકણા અને ઝીણા થઈ જશે, એટલા માટે આવી રીતે મેશરથી મેશ કરવાનું છે, જેથી એકદમ દાણેદાર એવા આપણો ગાજરનો હલવો છે તે બની અને તૈયાર થઈ જાય. તો બસ એકદમ સરસ રીતે બધું જ મેં અહીંયા મેશ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે આપણો ગાજરનો હલવો છે તે બિલકુલ ખમણેલો હોય તેવો જ લાગે છે. જરા પણ ચીકણો અથવા તો ઝીણો છે તે પણ નથી થયેલો. તો હવે આપણે તેની અંદર ખાંડ છે તે એડ કરી દેવાની છે. અહીંયા પહેલાં પણ આપણે થોડી ખાંડ એડ કરેલી હતી, એટલે એ હિસાબથી આપણે ખાંડ છે તે એડ કરવાની છે. અહીંયા મેં અડધો કપ જેટલી ખાંડ છે તે લીધેલી છે. પછી આપણે તેની અંદર દૂધ છે તે એડ કરી દઈશું. અહીંયા 1 કપ જેટલું દૂધ છે તે મેં એડ કરેલું છે. દૂધની ક્વોન્ટિટી છે તે તમે તમારા હિસાબથી લઈ શકો છો. જેટલું વધારે દૂધ હશે તેટલો આપણો હલવો છે તે એકદમ દાણેદાર બનશે. તો અહીંયા મેં 1 કપ જેટલું દૂધ છે તે એડ કરેલું છે. હલવાની ઉપર દૂધ આવી જાય એટલું દૂધ મેં લીધેલું છે. બધું છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને દૂધ બળે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે બધું જ દૂધ છે તે એકદમ સરસ રીતે બળી ગયું છે અને આપણો હલવો છે એકદમ થીક થઈ ગયો છે. તો હવે ગેસ છે તે આપણે બંધ કરી દઈશું અને હલવાને એક સર્વિંગ બાઉલની અંદર કાઢી લઈશું. તો એકદમ આસાનીથી ઝટપટ બની અને આ હલવો તૈયાર થાય છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને સમયનો પણ બગાડ નહીં થાય. સવારે ટિફિનની અંદર બનાવવો હોય તો પણ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવો.